જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય પાંચ, ભક્તિહીનની ગતિ અને પૂજાવિધિ. નિમિ રાજાએ પૂછ્યું, હે મોટા આત્મવેતાઓ, જેઓને મનને જીત્યા નથી અને તેથી જ જેઓની કામવાસનાઓ શાંત થઈ નથી તેવા લોકો ઘણું કરી શ્રી હરિ શ્રી હરિ ભગવાનને ભજતા નથી, તો તેઓની શી ગતિ થાય છે? ચમસ બોલ્યા, પુરુષ પરમાત્મામાં મુખ, બાહુ, સાથળ તથા પગમાંથી બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ તથા સંન્યાસ એ ચાર આશ્રમો સાથે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એ ચાર વર્ણો ઉત્પન્ન થયા છે. તેમજ એ વર્ણો ગુણો પ્રમાણે જુદા જુદા ઉત્પન્ન થયા છે. આ વર્ણોમાંથી જેઓ પોતાનો ઉત્પન્ન કરનાર પુરુષ પરમેશ્વરને ન જાણી તેમનું ભજન કરતા નથી અને જેઓ જાણીને પણ તેમનું અપમાન કરે છે તેઓ પોતાના વર્ણ તથા આશ્રમ રૂપ સ્થાનથી ભ્રષ્ટ થઈ નરકમાં પડે છે. કેટલાક અજ્ઞાનીઓ શ્રી હરિની કથાથી તથા અચ્યુત ભગવાનના કીર્તનથી દૂર રહે છે. તેમાં સ્ત્રી, શૂદ્ર વગેરે ઉપર તમારા જેવા મહાત્મા રાજાઓએ કૃપા કરવી, એટલે તેના પર દયા કરી સામ, દાન વગેરે ઉપયોગથી તેઓના તેઓને તેમાં રસ લેતા કરવા. બ્રાહ્મણ, ક્ષત્રિય તથા વૈશ્ય જન્મથી ઉપનયન નામના વેદોક્ત સંસ્કારથી અને અધ્યયન વગેરેથી શ્રી હરિના ચરણને સમીપ એટલે ભગવાનના ભજનના ઉત્તમ અધિકારને પામેલા હોય છે, છતાં મોહ પામે છે, વેદોક્ત કર્મફળમાં આસક્ત થાય છે, કારણ કે વેદના અર્થવાદના વચનો તેઓને મોહક લાગે છે. આવા અધૂરા જ્ઞાનથી યુક્ત બનેલા લોકોને કંઈ ચિકિત્સા નથી, એટલે તેઓની તો કોઈ ગતિ નથી. કર્મના વિષયમાં અજાણ્યા છતાં જ્ઞાનીઓને નથી પૂછતા અભિમાની અને મૂર્ખ છતાં પોતાને પંડિત માનતા મૂઢ પુરુષો વેદની ફળદર્શક વાણીથી ઉત્સુક બની અમે અપ્સરાઓ સાથે વિહાર કરીશું એવા પ્રિય વાક્ય બોલે છે. આવા કરજળ પુરુષો રજોગુણને લીધે ઘોર સંકલ્પોવાળા, અનેક જાતની કામનાઓથી ઘેરાયેલા, સર્પ જેવા ક્રોધી, દંભી, અભિમાની, પાપી હોય છે અને તેઓ ભગવાનના ભક્તોની હાંસી કરે છે. તેઓએ સ્ત્રીઓની જ સેવા કરી હોય છે અને મૈથુન સુખ જ જેમાં મુખ્ય છે એવા ગૃહસ્થાશ્રમના ભોગો અનેક જાતના મનોરથો તથા એકબીજાને કહે છે. વળી તેઓ ભોજન પણ તેમજ દક્ષિણા પામ્યા વિના યજ્ઞો કરે છે. તે વેળા કેવળ આજીવિકા માટે પશુઓનો નાશ કરે છે, પણ હિંસાથી કેવા દોષો લાગે છે તે જાણતા નથી. લક્ષ્મી, ઐશ્વર્ય, મોટું કુટુંબ, વિદ્યા, દાન, રૂપ, બળ તથા કર્મ આ બધાથી ઉપજેલા ગર્વને લીધે અંધ બુદ્ધિવાળા તે ખલપુરુષ ઈશ્વરનું તથા શ્રી હરિના ભક્ત સત્પુરુષનું અપમાન કરે છે.
જે પરમેશ્વર તથા સર્વ પ્રાણીઓમાં પોતાના પરમ પ્રિય આત્મા રૂપે અને ઈશ્વર રૂપે રહેલા છતાં આકાશ પેટે નિઃસંગ અને વેદમાં પણ એ રીતે જ ગાયેલા છે, છતાં તે ઈશ્વરને એ મૂર્ખ કર્મકાંડીઓ સાંભળતા નથી અને મૈથુન, માંસ તથા મદિરાને સેવતા વિષયભોગોના મનોરથોની વાતો કરી વેદ નિવૃત્તિપરાયણ છે છતાં પ્રવૃત્તિપરાયણ પણ છે એમ બકે છે. અહીં કોઈ કહે છે કે મૈથુન વગેરેની પણ વેદમાં આજ્ઞા કરી છે. જુઓ, ઋતૌ ભાર્યા મુપેયાતઃ, ઋતુકાળે સ્ત્રી ગમન કરવું ઉપરાંત હુતશેષં ભક્ષયેત, હોમથી બાકી રહેલું માંસ ખાવું. આમ આજ્ઞા છતાં મૈથુન વગેરેની તમે નિંદા કેમ કરો છો? આનો ઉત્તર કહે છે કે સ્ત્રીસંગ, માંસભક્ષણ તથા મદિરા સેવન માટે સ્વાભાવિક રીતે દરેક પ્રાણીઓની પ્રીતિ હોય છે. તેથી એ સંબંધી વેદોએ અપૂર્વ વિધિરૂપ આજ્ઞા કરી નથી. તમે કહેશો કે ઋતાવુપેયાત, ઋતુકાળે સ્ત્રીગમન કરવું આજ્ઞા જ છે ને? વાત સાચી, પણ એ કંઈ અપૂર્વ વિધિ નથી, કારણ કે મૈથુનાદિ વિષય કામના મુજબ મળી શકે તેવા છે. જેથી રોગો રોગી મનુષ્યો માટે નિયમ વિધિ દ્વારા પરિસંખ્યા વિધિ રૂપે માત્ર રજા આપી છે. તે અહીં કહે છે કે મૈથુન, માંસ ભક્ષણ તથા મદિરાના વિષયમાં અનુક્રમે વિવાહ, યજ્ઞ તથા સોતામણી વિષયે વ્યવસ્થા કરી, અર્થાત વિવાહ વિધિમાં જ ઋતુકાળે મૈથુન કરવું, યજ્ઞમાં જ માંસ સેવવું અને સૌત્રામણ્યા સુરાન ગ્રહાન ગૃહપતિ નામના યજ્ઞમાં જ મદિરાના પ્યાલા લેવા આવો નિયમ કરેલો છે. કદાચ કોઈ કહે કે નિયમ વિધિ દ્વારા પરિસંખ્યા વિધિનો સ્વીકાર કરાય તો પણ યજ્ઞાદિ ક્રિયામાં ડાંગર ખાંડવી વગેરે પ્રવૃત્તિ તો અવશ્ય રહે છે. જો કેવળ ત્યાગ માની ડાંગર ખાંડવી વગેરે ક્રિયા છોડી દે તો યજ્ઞ દોષ મુક્ત થાય અને પ્રાયશ્ચિત કરવું પડે. એ સ્ત્રી સંગ વગેરે બિલકુલ તજવામાં આવે તો નિયમ વિધિના ત્યાગથી નિંદા થશે તેનું કેમ? આનો ઉત્તર આ છે કે અપૂર્વ વિધિ માનવાથી દોષ આવે, તેમજ બીજી રીતે ન આવતા અંશને પૂર્ણ કરવાવાળી નિયમ વિધિ દ્વારા કહેવામાં પણ દોષ આવે. જેથી અંતે ઉપસંહારમાં તાપ તાત્પર્યવાળી નિયમવિધિ દ્વારા પરિસંખ્યા વિધિ પ્રમાણે મૈથુન, માંસ ભક્ષક તથા મદિરા પીવાથી દૂર રહેવું એ જ ઇષ્ટ છે. તેમજ તનનું ફળ કેવળ ધર્મ કરવો તે જ છે, કારણ કે ધર્મથી અપરોક્ષ જ્ઞાન સહિત પરોક્ષ જ્ઞાન પ્રાપ્ત થાય છે.
જે જ્ઞાન તરત જ મોક્ષરૂપ મહાશાંતિને આપનારું હોય છે. આવા ધનને અજ્ઞાની લોકો ઘરમાં દેહાદિ માટે વાપરી નાખે છે, પણ પોતાના ઉપર ભમતા અનંત પરાક્રમવાળા મૃત્યુને જોતા નથી. વળી વેદમાં મદિરાની જે છૂટ આપી છે તે માત્ર મદિરાને સૂંઘવાની જ છૂટ છે, નહીં કે પીવાની. તેમજ પશુનું પણ માત્ર આલભવન જ કહ્યું છે અને તે જ માત્ર હિંસા નથી, બાકી હિંસા કરવાનું કહ્યું નથી. એ જ રીતે ઋતુકાળે મૈથુન કરવાની જે આજ્ઞા કરી છે તે પણ કેવળ પ્રજોત્પત્તિ માટે જ છે, નહીં કે વિષયનો આનંદ લેવાને. આ અત્યંત શુદ્ધ સ્વધર્મને મનોરથવાદીઓ સમજતા નથી. આ રીતે જેઓ પોતાનો ધર્મ જાણતા નથી તેઓ દુષ્ટ, ઉદ્ધત અને અમે સત્પુરુષ છીએ આવું અભિમાન અભિમાન કરનારા હોય છે. તેથી જ તેઓ નિઃશંક થઈ અથવા આથી અમારા મનોરથો પૂર્ણ થશે આવો વિશ્વાસ રાખી પશુ પશુ હિંસાઓ કરે છે, પરંતુ તે જ પશુઓ તેઓના મરણ પછી પરલોકમાં તેઓને જ ખાય છે. આવા અભિપ્રાયથી વિદ્વાનો માંસ શબ્દનો આવો અર્થ કરે છે: મા મને માંસ ખાનારને સહ, જેનું હું માંસ ખાઉં છું તે પશુ પરલોકમાં મને ખાશે. જે મનુષ્યો બીજાના શરીરોને રહેલા પોતાના આત્મારૂપ ઈશ્વર શ્રીહરિનો બીજાઓનો નાશ કરીને કે બીજાઓને દુઃખ દઈને દ્વેષ કરે છે અને પુત્રાદિ પરિવાર સહિત આ મુર્દા જેવા શરીર પર સ્નેહ બાંધે છે તેમનું અધઃપતન થાય છે. જેઓ તત્વજ્ઞાન પામ્યા નથી પણ છેક મૂઢપણાથી રહિત થયેલા અર્ધદગ્ધ સ્થિતિવાળા ધર્મ, અર્થ ને કામને જ મુખ્ય માને છે અને શાંતિની એક ક્ષણથી પણ રહિત હોય છે. આવા લોકો પોતે જ પોતાના આત્માનો નાશ કરે છે, સંસારથી કદી છૂટતા જ નથી. આવા આત્મઘાતક પુરુષો શાંતિરહિત અજ્ઞાનમાં જ્ઞાન માનનારા અને કાળે નાશ કરેલા મનોરથવાળા તથા અકૃતાર્થ રહીને જ દુઃખી થાય છે. તે વાસુદેવ વિમુખ પુરુષો અત્યંત પરિશ્રમથી મેળવેલા ઘર, સંતાન, સ્નેહીઓ તથા સંપત્તિઓને તજી પોતે ઈચ્છતા નથી તો પણ નરકમાં પડે છે. નિમિ રાજાએ પૂછ્યું, આપે કહ્યું કે ભગવાનની ભક્તિ જ કરવી, તો એ ભગવાન કયે કાળે, કેવા વર્ણવાળા, કેવા આકારવાળા, કયા નામથી અને કઈ વિધિથી મનુષ્યો વડે લોકમાં પૂજાય છે તે કહો. કરભાજન બોલ્યા, સત્ય, ત્રેતા, દ્વાપર અને કલિ આ ચાર યુગોમાં જુદા જુદા વર્ણવાળા, જુદા જુદા નામોવાળા અને જુદા જુદા આકારવાળા ભગવાન જુદી જુદી વિધિ વડે પૂજાય છે. સતયુગમાં ભગવાન શ્વેત વર્ણવાળા, ચાર ભુજાઓવાળા, જટા ધરનારા, વલ્કલ વસ્ત્રવાળા અને કાળું મૃગચર્મ, જનોઈ, માળા, દંડ તથા કમંડળું ધારણ કરનારા બ્રહ્મચારી વેશે હોય છે. તે સમયે મનુષ્ય પણ શાંત વેરરહિત, સર્વના મિત્ર તથા સર્વ તરફ સમાન દ્રષ્ટિવાળા હોય છે અને તેઓ ધ્યાનથી તથા મન અને ઇન્દ્રિયોના સંયમથી ભગવાનની પૂજા કરે છે. એ સમયે હંસ, સુપર્ણ, વૈકુંઠ, ધર્મ, યોગેશ્વર, અમલ, ઈશ્વર, પુરુષ, અવ્યક્ત અને પરમાત્મા એ નામોથી ભગવાન કહેવાય છે. ત્રેતાયુગમાં ભગવાન લાલ વર્ણવાળા, ચાર ભુજાવાળા, ત્રેવડી કટિમેખવાળા, પીળા કેશવાળા, વેદમૂર્તિ અને શુક્ર, શ્રુ વગેરે ચિહ્ન ધરાવનારા હોય છે. તે વેળા મનુષ્યો ધર્મિષ્ઠ અને બ્રહ્માદિ હોઈ સર્વદેવમય શ્રી હરિ ભગવાનનું ત્રણ વેદોમાં કહેલા કર્મોથી પૂજન કરે છે. તે યુગમાં ભગવાન વિષ્ણુ યજ્ઞ, પૃશ્નિદર્ભ, સર્વદેવ, ઉરુક્રમ, વૃષાકપિ, જયંત તથા ઉરુગાય એવા નામોથી કહેવાય છે. દ્વાપર યુગમાં ભગવાન શ્યામ વર્ણવાળા, પીળા વસ્ત્રો પહેરનારા, ચક્ર વડે આયુધોવાળા તથા શ્રીવત્સ આદિ અંગના ચિહ્નો અને કૌસ્તુભ આદિ બહારના ચિહ્નોથી યુક્ત હોય છે. હે રાજા, તે વેળા ઈશ્વરને જાણવા ઈચ્છતા મનુષ્યો છત્ર, ચામર વગેરે મહારાજાના ચિહ્નોવાળા તે પરમ પુરુષને વૈદિક તથા તાંત્રિક માર્ગથી જુએ છે અને વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમન, અનિરુદ્ધ, નારાયણ ઋષિ, પુરુષ, મહાત્મા, જગતના ઈશ્વર, જગત સ્વરૂપ અને સર્વ પ્રાણીઓના આત્મા આપ ભગવાનને અમારા વારંવાર નમસ્કાર હો. આમ હે રાજન, દ્વાપરમાં જગદીશ્વરની લોકો સ્તુતિ કરે છે. હવે કલયુગના અનેક પ્રકાર તંત્રશાસ્ત્રમાં કહેલા વિધિથી લોકો ભગવાનની જે રીતે પૂજા કરે છે તે તમે સાંભળો. ઉત્તમ બુદ્ધિવાળા પુરુષો કલયુગમાં શ્યામ વર્ણવાળા છતાં કાંતિથી ઇન્દ્રનીલમણિ જેવા ઉજ્જવળ અને અંગ ઉપાંગ અસ્ત્રો તથા પાર્ષદો સહિત ભગવાનના કીર્તનો જેમાં મુખ્ય હોય છે એવા યજ્ઞોથી પૂજા કરે છે. અને હે મારા હે મહાપુરુષ, હે પ્રણામ કરવાનું હે પ્રણામ કરનારનું પાલન કરનારા, આપનું ચરણકમળ સદાકાળ ધ્યાન કરવા યોગ્ય છે, કારણ કે ઇન્દ્રિયો અને કુટુંબ વગેરેથી થતા અપરાધનો તે નાશ કરે છે, ઈષ્ટ મનોરથો પૂરે છે અને સર્વ તીર્થોનું સ્થાન છે. વળી શંકર તથા બ્રહ્માએ પણ સ્તુતિ કરેલું, શરણ લેવા યોગ્ય, ભક્તજનોની પીડાનો નાશ કરનાર અને સંસારરૂપી સમુદ્રમાં વહાણ સમાન છે તે આપના ચરણકમળને હું વંદન કરું છું. હે મહાપુરુષ, રામા અવતારમાં શ્રી રામચંદ્ર સ્વરૂપે આપ ધર્મ મર્યાદાનું પાલન કરતા પિતા દશરથના વચનથી તજવી ઘણી મુશ્કેલ અને દેવોએ પણ ઈચ્છેલી રાજ્યલક્ષ્મી તજી વનમાં પધાર્યા હતા અને પોતાના પ્રિય પત્ની સીતાજીએ ઈચ્છેલા માયાવી મૃગની પાછળ દોડ્યા હતા તે આપના ચરણકમળને હું દીન કરું છું. હે રાજા, અમે યુગે યુગોના મનુષ્યો તે તે યુગને યોગ્ય નામો તથા રૂપોથી કલ્યાણનો આપનાર ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે. ગુણો જાણનારા અને ગુણોનો સાર લેનારા ઉત્તમ પુરુષો કલયુગની પ્રશંસા કરે છે, કારણ કે કલયુગમાં માત્ર એક ભગવત્કીર્તનથી જ સર્વ સ્વાર્થ અને પરમાર્થ મેળવી શકાય છે. માટે આ સંસારમાં ભમતા પ્રાણીઓને શ્રી હરિકીર્તનથી અધિક બીજા કોઈ શ્રેષ્ઠ લાભ નથી, કારણ કે હરિકીર્તનથી પરમ શાંતિ પ્રાપ્ત થાય છે અને સંસારમાં ભટકવાનું નાશ પામે છે. હે રાજન, સત્યયુગ વગેરે ત્રણ યુગની પ્રજા એ પોતાનો જન્મ કલયુગમાં થાય એમ ઈચ્છે છે, કારણ કે કલયુગમાં પણ નારાયણ ભગવાનમાં પરાયણ ભક્તો કોઈ કોઈ સ્થળે અવશ્ય થશે જ અને તેમાં પણ હે મહારાજ, દ્રવિડ દેશમાં ઘણા ભક્તો થશે, જ્યાં તામ્રવર્ણી, કૃતમાલા, યશસ્વિની, મહાપવિત્ર કાવેરી તથા મહાનદી પ્રતીચી વગેરે નદીઓ છે. હે રાજન, જે મનુષ્યો તે નદીઓના જળ પીવે છે તેઓ ઘણું કરીને નિર્મળ અંતઃકરણવાળા થઈ ભગવાન વાસુદેવના ભક્તો થાય છે. હે રાજન, જો મનુષ્ય સર્વ કર્તવ્યો તથા વેદ ભેદબુદ્ધિ તજીને આ સર્વ ભગવાન વાસુદેવ જ છે એમ જાણી સર્વ પ્રકાર શરણ લેવા યોગ્ય મુકુંદ ભગવાનને શરણે જાય છે, તે દેવો, ઋષિઓ, પ્રાણીઓ, કુટુંબ કે પિતૃઓના દાસ થતો નથી અને તેઓનો દેવાદાર પણ રહેતો નથી. જે મનુષ્ય બીજા દેહાદિ કે દેવાદિ ઉપરના ભાવ તજી ભગવાનના ચરણ કમળને ભજે છે તેની પાપમાં કદી પ્રવૃત્તિ જ થતી નથી. છતાં કદાચ કોઈ રીતે તેનાથી પાપ કર્મ થઈ જાય તો તેના સર્વ પાપ કર્મનો હૃદયમાં બિરાજેલા પરમેશ્વર શ્રી હરિનો નાશ કરે છે. નારદજી બોલ્યા એમ ભાગવત ધર્મો સાંભળી મિથિલાના નિમિ રાજા પ્રસન્ન થયા. તેમણે પોતાના ઋત્વિજો અને આચાર્યો સાથે જયંતીના પુત્ર તે નવે યોગેશ્વરોની પૂજા કરી. પછી સર્વ લોકના દેખતા એ સિદ્ધ યોગેશ્વરો ત્યાંથી અદૃશ્ય થયા અને નિમિ રાજા તે ધર્મો આચરી પરમગતિ પામ્યા. હે મહાભાગ્યશાળી વસુદેવ, તમે પણ સાંભળેલા આ ભાગવત ધર્મોના શ્રદ્ધાયુક્ત અને નિસંગ થઈ આશ્રય કરશો તો પરમપદ પામશો. આ તો તમારી આગળ શાસ્ત્ર માર્ગ કહ્યો. ખરું જોતા તો તમે કૃતાર્થ જ છો, કારણ કે સર્વના ઈશ્વર ભગવાન શ્રી હરિ તમારા બંનેના પુત્ર થયા, તેથી તમારા દંપતીના યશથી આખું જગત ભરાઈ ગયું છે. shreekrishna ઉપર પુત્ર સ્નેહ કરતા તેમનું દર્શન, આલિંગન, તેમની સાથે વાતચીત, સૂવું બેસવું અને જમવાથી તમે તમારા અંતઃકરણને શુદ્ધ કર્યું છે.
શિશુપાલ, પૌંડ્ર અને શાલ્વ વગેરે રાજાઓ જે ભગવાનને સૂવું બેસવું વગેરેથી વેરભાવથી ચિંતવતા, તો પણ ભગવાનના ગતિ, વિલાસ, દર્શન વગેરેથી તદાકાર થયેલી બુદ્ધિવાળા થઈ તે ભગવાનનું સારૂપ્ય પામ્યા. તો જેઓની બુદ્ધિ એ ભગવાનના સ્નેહથી તદાકાર થઈ હોય તેઓ તેમનું સારૂપ્ય પામે એમાં શું કહેવું? તમે shreekrishna ઉપર પુત્ર બુદ્ધિ ન કરશો, કારણ કે shreekrishna સર્વના આત્મા ઈશ્વર, સર્વથી પર અને નિર્વિકાર છે. છતાં માયાથી મનુષ્યપણું સ્વીકારી તેમણે ઈશ્વરપણું ગુપ્ત રાખ્યું છે. પૃથ્વી પર ભારરૂપ અસુર રાજાઓનો નાશ કરવા, સત્પુરુષોનું રક્ષણ કરવા અને જીવોને પરમ શાંતિ અને મુક્તિ આપવા માટે જ ભગવાને અવતાર લીધો છે અને એથી જ જગતમાં એમની કીર્તિ પણ ફેલાય છે. શ્રી સુખદેવજી બોલ્યા, નારદના એ વચન સાંભળી મહાભાગ્યશાળી વસુદેવને દેવકી અત્યંત વિસ્મય પામ્યા. તેમણે મોહ છોડી દીધો. જે મનુષ્ય આ પવિત્ર ઇતિહાસ એકાગ્ર થઈ સાંભળે કહે છે તે મોહ તજી બ્રહ્મરૂપ થવા સમર્થ થાય છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય પાંચ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.